હાલો, હું બોલું છું કૈલાસબેન પીપલિયા, તમારું સ્વાગત કરું છું. તો આજે છે રાંધણ સેટ, તો હું નવી રેસીપી લઈને આવી છું. તો તમે ક્યારેય રેસીપી બનાવી પણ નહીં હોય અને જોઈ પણ નહીં હોય. તો આપણે બનાવશું મનચુરીયન પુરી. આ મેંદાનો લોટ લીધો છે આપણે, આ કોબી લીધી છે, કોબીને ખમણી નાખી છે અને આ કોબીનું પાણી છે. ખમણી અને ઉપરનું પાણી જે હતું એ આપણે નીસોવીને કાઢી નાખ્યું છે. જરૂર પડશે લોટ બાંધવામાં તો આપણે વાપરશું. અને આ આદુ છે, આદુ ખમણીને લીધું છે અને આ મરચી છે અને આ તેલ લીધું છે આપણે મોણ દેવા અને આ આજીનો છે અને આ મીઠું છે અને આ પાણી લીધું છે આપણે, જરૂર પડશે તો વાપરશું. તો આપણે આમાં લોટ બાંધીએ. તો આ કોબી નાખશું, તો આમાં આજીનો નાખશું, તો આ મરચી છે, આ મરચી નાખશું આપણે. જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે મરચી નાખવાની. તો આદુ છે, આ આદુ નાખશું. તો આ મીઠું નાખશું અને આ લોટ નાખશું આપણે. જરૂર પડશે તો વધારે લોટ આપણે નાખશું અને આ તેલ નાખશું. આપણે આમાં તેલ વધારે નાખવાનું છે તો છે ને પૂરી પોસી થાય. તો હવે આ લોટ બાંધશું આપણે. હજી 2 ચમચી લોટ એડ કરશું. આ કોબી રહી ને તે આમાંથી પાણી વસૂટા કરે એટલે આ લોટ ઢીલો ઢીલો થયા કરે છે. એટલે આપણે આમાં જેમ જરૂર પડે ને એમ લોટ નાખતો જવાનો.
તો આપણે હજી નાખશું 2 ચમચી લોટ. તો આ લોટ આપણો બંધાઈ ગયો છે. આપણે આ પાણીની કઈ જરૂર નથી પડી, આને મૂકી દઈએ સાઈડમાં. તો આમાં તેલ થોડુંક નાખશું. તો આ રીતે મસળી લેશું. તો હવે આને આપણે ઢાંકીને ઘડીક મૂકી દેશું. ઘડીક મૂકી દેશું સાઈડમાં. તો હાલો હવે આપણે આ લોટ જોઈ લેશું. તો આ લોટ રેડી થઈ ગયો છે. તો હવે આપણે આ તેલ મૂકી દેશું પૂરી તળવા. તો હવે આ તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ પૂરી વણી લેશું. આ થાળીમાં આપણે લોટ નાખશું ને એટલે પૂરી આમાં સોટે નહીં. તો હવે આપણે પૂરી વણી લેશું. તો આ રીતે આને વણી લેવાની છે, પાતળી પાતળી. તો આને ચમચીથી આ રીતે આને આમ કરી નાખવાના એટલે આ પૂરી ફૂલે નહીં. આ રીતના આપણે આ બધી પૂરી વણી લેવાની છે. તો આ આપણી પૂરી બધી વણાઈ ગઈ છે. તો હવે આપણે આ તેલ ગરમ થઈ ગયું હોય તો આપણે તળી લેશું હવે.
હવે તેલ જોઈ લઈએ આપણે. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે હવે તળી લઈશું પૂરી. તો આ રીતે આપણે બધી પૂરી તળી લેવાની છે. આને આપણે આ ફૂલવા નથી દેવાની, દબાવી દેવાની અને ધીમા મીડિયમ ગેસે તળવાની છે. આમાં બહુ તેલ આવી ગયું હોય ને બહુ ગરમ તેલમાં નાખીને તો જલ્દી ઓલી લાલ થઈ જાય છે અને ખાવામાં પણ એટલો બધો એનો સ્વાદ નથી આવતો. ધીમા ગેસે જ તળવાની. આવા કલરની થાય ત્યાં સુધી તળવાની. તો આ રીતે આપણે હવે તળી લેશું બધી પૂરી. હાલો, તો આ આપણે પૂરી બધી તળાઈ ગઈ છે. આ પૂરીનો તો સ્વાદ જ કાંઈક અલગ લાગે છે આપણને. જો આ પૂરી ખાતા હોય ને તો આપણને મંચુરિયનનો સ્વાદ આવશે. આ પૂરી તો આપણે ગમે ત્યાં બહાર જવાના હોઈએ તોય પણ આપણે આ પૂરી બનાવી અને હારે લઈ જઈએ તોય ચાલે. 8થી 10 દિવસ આ પૂરીને કાંઈ થાય નહીં. આ તળાઈ ગઈ છે આપણી પૂરી. તૈયાર છે આપણી પૂરી. તો હાલો આપણે સર્વ કરી લઈએ. આ પોસી, એકદમ પોસી પૂરી બને છે.
આ જો એકદમ પૂરી પોસી બને છે અને ખાતા હોઈએ તો આપણને એમ લાગે કે આ મંચુરિયન ખાઈએ છીએ આપણે. તો તમે બનાવજો આ પૂરી. તો આ તૈયાર છે આપણી મનચુરીયન પુરી. જો તમને અમારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી મનચુરીયન પુરી.